ઓક્સિજન એક રાસાયણિક તત્વ છે જે પૃથ્વી પર જીવન માટે અત્યંત આવશ્યક છે. તે રંગહીન, ગંધહીન અને સ્વાદહીન ગેસ છે. વાતાવરણનો લગભગ એકવીસ ટકા ભાગ ઓક્સિજન ધરાવે છે. સંજ્ઞા ઓ. પરમાણુ ક્રમાંક આઠ. આણ્વીય દળ સોળ દશાંશ શૂન્ય શૂન્ય અણુ સમૂહ એકમ. ઓક્સિજનના ગુણધર્મો: સામાન્ય તાપમાને ગેસ સ્વરૂપે હોય છે. ખૂબ જ પ્રતિક્રિયાશીલ તત્વ છે, ખાસ કરીને દહન પ્રક્રિયામાં જીવન ટકાવી રાખવા માટે જરૂરી. ઓક્સિજનના ઉપયોગો: શ્વાસ લેવા માટે, જીવંત પ્રાણીઓ માટે, દહન પ્રક્રિયામાં બળતણ સળગાવવા માટે, સ્ટીલ ઉત્પાદનમાં, અશુદ્ધિઓ દૂર કરવા માટે, તબીબી ક્ષેત્રે દર્દીઓને શ્વાસ લેવામાં મદદ કરવા માટે, રાસાયણિક ઉદ્યોગમાં અનેક સંયોજનો બનાવવા માટે. ઓક્સિજન કેવી રીતે બને છે? વનસ્પતિ દ્વારા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં પાણી અને કાર્બન ડાયોક્સાઇડમાંથી, તારામાં ન્યુક્લિયર ફ્યુઝન દ્વારા, ઉદ્યોગોમાં પાણીના વિદ્યુત વિભાજન દ્વારા. ઓક્સિજનની રસપ્રદ વાત: ઓક્સિજન ત્રણ સ્વરૂપોમાં જોવા મળે છે: ડાયોક્સિજન ઓ અધોરેખિત બે, ઓઝોન ઓ અધોરેખિત ત્રણ અને પરમાણુ ઓક્સિજન ઓ. ઓઝોન સ્તર આપણને સૂર્યના હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચાવે છે. શું તમે ઓક્સિજન વિશે કોઈ બીજી ખાસ વાત જાણવા માંગો છો?